ધ મેજિકલ વિન્ટર નાઇટ જેની ટિકિટની માહિતી બુક માય શોમાં છે અને તેનું આયોજન કરવામાં આવેલું છે ધ ચેરિટેબલ ધ ચેમ્પ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ જેની વધારે માહિતી જોતી હોય તો ઇન્સ્ટાગ્રામ પેજ પર તમારે એમાં સર્ચ કરી લેવાનું છે ચેરિટીનું નામ ધ ચેમ્પ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને તેમાં મનોરંજનની સૌથી ખાસ ખાસ વાત કરીએ તો બોયઝ ફર્સ્ટ ડાન્સિંગ ડીજે આવવાના છે ધ રાહિલ મહેતા અને બોલિવૂડ સિંગર મહમદ ફેઝ આવવાના છે તો આપણે બધા એક્સાઇટેડ તો થઈ જ ગયા છે અને આઈ એમ એન્કર દર્શના ડાંક તમારી સાથે ખૂબ જ ધમાલ મસ્તી કરવા માટે આવવાની છું તો તમે બધા પણ આવવાના છો ને અમે તમારી રાહ જોઈ રહ્યા છીએ અને સૌથી ખાસ વાત એ છે કે સુશાંત સિંહ રાજપૂત કે જેના ચાહકો ઘણા બધા લોકો છે એમનું નામ સાંભળતાની સાથે સાથે જ આપણું હૃદય દ્રવી ઉઠે છે અને હજુ એકવાર જોવા છે એવી ઈચ્છા ઘણા બધાની છે તો તમારી ઈચ્છા પૂરી કરવા માટે અમે હોલોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં સુશા સુશાંત સિંઘ રાજપૂત આપણી સામે જ જીવંત હોય તેવું આપણને દેખાશે અને આપણે સામે એમ જોતા હોય ને એવું આપણને મહેસૂસ થશે તો આ લાહવો કોઈ જવા જ ના દેતા જલ્દીથી આવી જજો અને ટિકિટ બુક કરાવવા માટે તમને કોન્ટેક નંબર પણ આપવામાં આવેલા છે તો તેના તમ તેમાં પણ તમે બુક કરાવી શકો છો નથી બરાબર